નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભક્તો, 20 ઓક્ટોબર 2025 ના રોજ આવનારી આ દિવાળીની સવારે ઘરના આ ખૂણામાં ચૂપચાપ રાખી દેવું એક રૂપિયાનો સિક્કો. જીવનની દરેક મુશ્કેલીઓથી તમને તુરંત મુક્તિ મળી જશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. આ દિવાળી પછી તમે બની જશો કરોડપતિ. મિત્રો, 20 ઓક્ટોબર 2025ની સવારે એક એવો અદ્ભુત નજારો થવાનો છે જેને જોઈને આખી દુનિયા હેરાન રહી જશે. આ દિવસે આકાશમાં છવાઈ જશે દીવાઓની અદ્ભુત ચમક અને આ કોઈ સામાન્ય પર્વ નથી, પરંતુ એક એવો મહાપર્વ હશે જેમાં દરેક ઘર લક્ષ્મી પૂજા અને દીવાઓથી પ્રજ્વલિત થશે. સવારે જ્યારે તમે આકાશ તરફ જોશો તો તમને સ્પષ્ટ દેખાશે કે ચારે બાજુ દીવાઓની ચમક ફેલાયેલી હશે. આ વર્ષની સૌથી મોટી અને મહાદિવાળી. તમારી માહિતી માટે જણાવી દઈએ કે જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ કોઈ સામાન્ય પર્વ નહીં હોય, પરંતુ આ એક મહાદિવાળી હશે. એટલે જ ફક્ત આખી દુનિયાના જ્યોતિષો જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો પણ આ અદ્ભુત રાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ દિવાળી કાર્તિક અમાવાસ્યાની રાતે આવવાની છે અને કાર્તિક અમાવાસ્યા એ જ તિથિ છે જે દિવસે માતા લક્ષ્મીજી ધરતી પર વાસ કરે છે અને પોતાના વાહન ઘુવડ પર બેસીને આખા લોકનો ભ્રમણ કરે છે. આ વખતની દિવાળી વધુ ખાસ છે, કારણ કે આ દુર્લભ સંયોગ સાથે બની રહી છે. જ્યારે અમાવાસ્યાની રાત હોય છે ત્યારે ચંદ્રમા અદૃશ્ય થઈ જાય છે અને તે જ સમયે દીવાઓની રોશની અંધકારને દૂર કરે છે. આ જ કારણે દિવાળીનું મહત્વ સૌથી અદ્ભુત અને દુર્લભ બની જાય છે અને જ્યોતિષ આચાર્યોના મતે આવા શુભ યોગનો સમય 108 વર્ષ પછી આવ્યો છે. અને આ દિવસે જો તમે અમારા વિડીયોમાં જણાવેલા એક રૂપિયાના સિક્કાનો એ ગુપ્ત ઉપાય કરી લો, જેના વિશે ઘણા વેદો, પુરાણો અને શાસ્ત્રોમાં લખેલું છે, જેના વિશે ઘણા પંડિતો, જ્યોતિષીઓ અને તાંત્રિકોએ પહેલા પણ જણાવ્યું છે, તો યકીન માનો મિત્રો, તમને ફક્ત તમારા જીવનની આર્થિક મુશ્કેલીઓથી જ મુક્તિ નહીં મળે, પરંતુ તમારા જીવનમાં ધન ચારે દિશાઓથી ખેંચાતું આવશે. એટલું ધન આવશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય, કારણ કે અહીં તમને સાક્ષાત માતા લક્ષ્મીજીનો વરદાન અને આશીર્વાદ મળશે. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવાળીની રાતે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી, કારણ કે આ દિવાળી પર 108 વર્ષ પછી આવા અદ્ભુત સંયોગો બની રહ્યા છે.
જે દરમિયાન તમે જે પણ ઉપાય કરશો તેનું હજારો ગણું લાભ તમને પાછું મળશે. દિવાળીની અસર ફક્ત ધાર્મિક જ નહીં, પરંતુ તમારા જીવન પર પણ ઊંડી હશે. આ અદ્ભુત યોગથી જો તમે એક રૂપિયાના સિક્કાનો સાચો ઉપાય કરી લો તો તમારા ધન, ભાગ્ય અને સફળતાના નવા દ્વાર ખુલતા જશે. આ સત્ય છે. જો તમે ખરેખર ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે, અને જો તમે ખરેખર ઈચ્છો છો તો કોમેન્ટ બોક્સમાં તરત જ લખી દો જય માતા લક્ષ્મીજી અને તમારી રાશિ પણ લખો. મિત્રો, તમારી રાશિ મુજબ અમે તમને આ દિવાળીના સૌથી અસરકારક ઉપાયો પણ જણાવીશું. હવે તમે વારંવાર વિચારતા હશો કે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને તમને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ એક જ દિવસમાં કેવી રીતે મળી શકે? આખરે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને તે સિક્કાથી તમારા જીવનમાં ચમત્કારિક ફેરફાર કેવી રીતે આવી શકે અને તમને તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓથી એક જ દિવસમાં મુક્તિ કેવી રીતે મળી શકે? તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે તમારા ઘરે કોઈ માંગલિક કાર્ય થાય છે કે પછી તહેવારની પૂજા થાય છે, તો તેની શરૂઆત એક રૂપિયાના સિક્કાથી કરવામાં આવે છે. અહીં સુધી કે દિવાળી અને ધનતેરસની પૂજા પણ એક રૂપિયાનો સિક્કો રાખીને જ શરૂ કરવામાં આવે છે. માતા લક્ષ્મીજીની પૂજા પણ એક રૂપિયાના સિક્કા વિના પૂર્ણ ગણાતી નથી. આ જ કારણ છે કે આપણા હિન્દુ ધર્મમાં એક રૂપિયાના સિક્કાનું ખૂબ મોટું ધાર્મિક મહત્વ જણાવવામાં આવ્યું છે. અને જો તમે અમાવાસ્યાની રાતે એક રૂપિયાના સિક્કાનો એ ગુપ્ત ઉપાય કરી લો, જેનું વર્ણન આપણા ધર્મગ્રંથોમાં કરવામાં આવ્યું છે, તો મિત્રો, તમને ફક્ત તમારી ગરીબી અને મુશ્કેલીઓથી જ મુક્તિ નહીં મળે, પરંતુ તમે જાતે જોશો કે તમારા જીવનમાં ધનનો વરસાદ કેવી રીતે થવા લાગશે. આ ઉપાય કર્યા પછી માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે, તમારો બંધ પડેલો વ્યાપાર ચાલવા લાગશે, તમારા ઘરમાં જે પણ ધન આવશે તે વધતું જશે. જો તમે કોઈ દેવું લીધું હોય કે તમે કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યામાં ફસાયેલા હો, તો આ ઉપાય કર્યા પછી આવી મુશ્કેલીઓથી તમને મુક્તિ મળી જશે. કારણ કે મિત્રો, આ ઉપાય જો મહાદિવાળીની રાતે કરવામાં આવે તો તે ક્યારેય ખાલી જતો નથી. મિત્રો, આ દિવાળી પર 21થી વધુ શુભ યોગો બની રહ્યા છે. એનો અર્થ એ થયો કે આ દરમિયાન કરવામાં આવેલો દરેક ઉપાય તમને હજારો ગણું ફળ આપશે. એવું કહેવાય છે કે આ દરમિયાન જે પણ સાધના કે ઉપાયો કરવામાં આવે છે તેની અસર તુરંત અને ઊંડી હોય છે. આ જ કારણ છે કે તાંત્રિકો અને સાધકો આખું વર્ષ આ ઘડીની રાહ જુએ છે. આ દુનિયાના જેટલા પણ ધનવાન લોકો છે તેઓ યું જ ધનવાન નથી બની જતા. તેઓ પણ દિવાળી, પૂર્ણિમા અને એકાદશી જેવા પવિત્ર અવસરો પર કેટલાક ખાસ ઉપાયો કરે છે. એટલે જ જો તમે પણ એક રૂપિયાના સિક્કાનો એ ગુપ્ત ઉપાય કરી લો, જે અમે તમને જણાવવાના છીએ, તો તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહો તમારો સાથ આપવા લાગશે, તમારા ઘરમાં બરકત થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા ઘરમાં ફરી ક્યારેય ધનની કમી નહીં રહે. હવે વાત કરીએ દિવાળીની પૂજાના સમયની. આ દિવાળી પર લક્ષ્મી પૂજનનો શુભ મુહૂર્ત સાંજે 6:50થી શરૂ થઈને રાત્રે 8:20 સુધી રહેશે. એટલે કે આ લક્ષ્મી પૂજનનો કુલ સમયગાળો 1 કલાક 30 મિનિટનો હશે. સૌથી મહત્વની વાત એ છે કે આ દિવાળી પર પ્રદોષકાળ અને સ્થિર લગ્ન બંનેનો સંયોગ બની રહ્યો છે, જે દર વર્ષે બનતો નથી. એટલે જ અમે તમને જેટલા ઉપાયો જણાવવાના છીએ, દરેક ઉપાયને કરવાનો એક મુહૂર્ત છે. જો તમે મુહૂર્ત પર ઉપાય કરશો તો જ તમને તેનો લાભ મળશે. સૌથી પહેલો ઉપાય જે અમે તમને જણાવવાના છીએ તે છે ઘરમાં ધનની વૃદ્ધિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય ધનની કમી ન રહે, માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘર પર હંમેશા રહે, તો 20 ઓક્ટોબરે લક્ષ્મી પૂજન શરૂ થાય તે પહેલા, એટલે કે સાંજે 6:50 પહેલા તમારે પિત્તળની કટોરી લેવી, તેમાં ગંગાજળ ભરી દેવું અને તેમાં 1 રૂપિયાનો સિક્કો નાખી દેવો. ખબરદાર, એ સિક્કો એકદમ નવો હોવો જોઈએ. અને આ કટોરીને લઈને તમારે તમારા ઘરની છત પર એવી જગ્યાએ રાખી દેવી જ્યાં સૂર્યનો થોડો પણ પ્રકાશ આવતો હોય. બીજા દિવસે 21 ઓક્ટોબરે સારી રીતે નાહીને તમારે આ કટોરી લાવવી. જે સિક્કો તમે ગંગાજળમાં નાખ્યો હતો તે સિક્કો તમારે તમારી અલમારી કે તિજોરીમાં સુરક્ષિત રાખી દેવો. ફક્ત આટલો ઉપાય તમે આ દિવાળીના દિવસે કરી જુઓ અને તમે જાતે જોશો, આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં ધનનું આગમન પહેલાની સરખામણીએ વધુ ઝડપી થઈ જશે. આ સિક્કો માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બની જશે, જેના પછી તમારી અલમારી, તમારી બૂટ, તિજોરી હંમેશા નોટોના ગડ્ડાઓથી ભરેલી રહેશે. આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે. બીજો ઉપાય છે શુક્ર ગ્રહનો સાથ મેળવવાનો મહા ઉપાય. મિત્રો, શુક્ર ગ્રહ એ ધન અને સંપત્તિનો ગ્રહ છે. શુક્ર ગ્રહનું નિયંત્રણ માતા લક્ષ્મીજીના હાથમાં હોય છે અને જે વ્યક્તિનો શુક્ર ગ્રહ તેનો સાથ આપે છે તે વ્યક્તિ ધન સંબંધી જે પણ નિર્ણય લે છે તે નિર્ણયથી ફક્ત તેને જ ફાયદો થાય છે. અને આ જે ઉપાય અમે તમને જણાવવાના છીએ, આ ઉપાય ઘણા કરોડપતિ લોકોએ કરીને લાભ લીધો છે.
જે ખૂબ જ સરળ ઉપાય છે. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન શરૂ થાય તે પહેલા તમારે સારી રીતે નાહી લેવું અને લાલ કપડાં પહેરવા. માતા લક્ષ્મીજીને લાલ રંગ ખૂબ પ્રિય છે. 1 રૂપિયાના 2 સિક્કા લેવા. તમારે તમારા ઘરના પૂજાઘરમાં જવું, 2 સિક્કાઓને તમારા હાથમાં પકડવા અને માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો 11 વખત જાપ કરવો. માતા લક્ષ્મીજીને 11 નંબર ખૂબ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. અમે ફરીથી પુનરાવર્તન કરીએ છીએ મિત્રો, ઓમ મહાલક્ષ્મી નમઃ. હવે 2 સિક્કામાંથી એક સિક્કો તમારે તમારા પર્સમાં રાખી દેવો અને બીજો સિક્કો તમારે તે રૂમમાં રાખી દેવો જ્યાં તમે તમારો સૌથી વધુ સમય વિતાવો છો. ફક્ત આટલો ઉપાય જો તમે આ મહાદિવાળીના દિવસે કરી લો તો મિત્રો, તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપવા લાગશે. તમારા જીવનમાં ધનનું આગમન પહેલાની સરખામણીએ ઝડપી થઈ જશે. હવે તમે ધન સંબંધી જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. જો તમે વેપારી છો તો તમારો વ્યાપાર પહેલાની સરખામણીએ ઝડપથી ચાલવા લાગશે. મિત્રો, આ ઉપાય કરીને ઘણા લોકો લાભ લઈ ચૂક્યા છે, તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. અને જો તમે હજી સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરી દો. બીજો ઉપાય છે બંધ પડેલા વ્યાપારને ચલાવવાનો મહા ઉપાય. મિત્રો, પહેલા તમારો વ્યાપાર ચાલતો હતો, હવે તમારો વ્યાપાર ચાલવાનું બંધ થઈ ગયો છે, તો સમજી લો કે તમારા વ્યાપારને કોઈની નજર લાગી ગઈ છે. મિત્રો, નજર એટલી ખતરનાક વસ્તુ છે જે હરિયાળા ઝાડને પણ સૂકવી દે છે. અને જો તમે ઈચ્છો છો કે તમારો વ્યાપાર ફરીથી ચાલવા લાગે તો ફક્ત એક કામ કરો. આ દિવાળીના દિવસે જેવી લક્ષ્મી પૂજન શરૂ થાય, તમારે તમારા ઘરના પૂજાઘરમાં જવું. તમારે એક લાલ કપડું લેવું, તેમાં એક મુઠ્ઠી ધાણા નાખવા, કારણ કે મિત્રો, ધાણાનો સીધો સંબંધ ધન સાથે હોય છે અને ધાણામાં માતા લક્ષ્મીજીની દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. એક મુઠ્ઠી ધાણા પર તમારે 1 રૂપિયાનો સિક્કો રાખવો અને કપડાની પોટલી બનાવી લેવી. હવે આ પોટલીને તમારા હાથમાં પકડવી અને માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો 11 વખત જાપ કરવો. બીજ મંત્ર લખી લો, ઓમ શ્રી શ્રેયા નમઃ. તે પછી આ પોટલીને તમારે તમારા વ્યાપારના સ્થળે રાખી દેવી જ્યાંથી તમે પૈસાનું લેનદેન કરો છો. તમારા વ્યાપારને જે પણ નજર લાગી હશે તે આ પોટલી શોષી લેશે અને તમારો વ્યાપાર ચાલવા લાગશે.
તમારા વ્યાપારમાં ધન આવવાનું શરૂ થઈ જશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા વ્યાપારમાં ધનની વૃદ્ધિ થશે. આ ઉપાય વિશે તંત્ર શાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે. બીજો ઉપાય છે ભાગ્યનો સાથ મેળવવાનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે હંમેશા તમારું ભાગ્ય તમારો સાથ આપે, તમારા નવગ્રહો તમારો સાથ આપે, તો દિવાળીના દિવસે પૂજન કાળ પહેલા તમારે એક તાળું ચાવી ખરીદી લાવવું, એક સફેદ કપડું લેવું, તેમાં તાળું ચાવી અને એક રૂપિયાનો સિક્કો જે એકદમ નવો હોય તે રાખી દેવો અને લક્ષ્મી પૂજન શરૂ થાય તે પહેલા તેને તમારા ઘરની છત પર રાખી દેવું, જ્યાં દીવાઓનો થોડો પણ પ્રકાશ આવતો હોય. બીજા દિવસે તમારે આ જ તાળું ચાવી અને એક રૂપિયાના સિક્કાનું દાન કોઈ પણ મંદિરના પૂજારીને કરી દેવું. ફક્ત આટલો ઉપાય જો તમે આ દિવાળી પર કરી લો તો યકીન માનો મિત્રો, તમારા બંધ ભાગ્યના તાળાને ચાવી લાગી જશે, તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે, તમારા નવગ્રહો તમારો સાથ આપવા લાગશે, કરિયર અને વ્યાપારમાં તમને ઉન્નતિ પણ જોવા મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ પણ થશે. આ એક એવો ઉપાય છે જે દર વર્ષે ઘણા કરોડપતિ લોકો જરૂર કરે છે. બીજો ઉપાય છે મનોકામના પૂર્તિનો મહા ઉપાય. મિત્રો, જો તમારી કોઈ મનોકામના છે અને તમે ઈચ્છો છો કે તે મનોકામના પૂર્ણ થાય, તો ફક્ત એક કામ કરો. દિવાળીના પૂજન કાળ દરમિયાન તમારે 1 કિલો ગોળ ખરીદી લેવો અને તેને કોઈ સફેદ કપડામાં રાખી દેવો, તેના પર 1 રૂપિયાનો સિક્કો રાખી દેવો અને જ્યારે લક્ષ્મી પૂજન શરૂ થાય તો આ ગોળ અને સિક્કાને તમારા ઘરના પૂજાઘરમાં રાખી દેવો. બીજા દિવસે એટલે કે 21 ઓક્ટોબરે તમારે આજ 1 કિલો ગોળને લઈને કોઈ પણ હનુમાનજીના મંદિરમાં પૂજારીને દાન કરી દેવું અને હનુમાનજીની સામે તમારે તમારી મનોકામના બોલી દેવી. ફક્ત આટલો ઉપાય જો તમે જ્યોતિષ શાસ્ત્ર મુજબ કરી લો તો મિત્રો, યકીન માનો, તમારી જે પણ મનોકામના હશે તે હનુમાનજીની કૃપાથી પૂર્ણ થઈ જશે. ભલે તે સંતાન પ્રાપ્તિની હોય, પ્રોપર્ટી કે વાહન ખરીદવાની હોય, નોકરી પ્રાપ્તિની હોય કે કોઈ પણ પ્રકારની મનોકામના હોય, ફક્ત 1 કિલો ગોળ અને 1 રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને એક જ દિવસમાં તમારી મનોકામના પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો.